અને મહત્વપૂર્ણ સમાચાર સુરેન્દ્રનગરથી. સુરેન્દ્રનગરના અભેપરમાં ખનન માફિયાઓ બેફામ બન્યા છે. ખાણ ખનીજની ટીમ પર હુમલા મામલે ફરિયાદ દાખલ થઈ છે. આઠ ભૂમાફિયા સહિત પંદર સામે થાનમાં ગુનો દાખલ થયો છે. ગેરકાયદે ખનન પ્રવૃત્તિને રોકવા માટેની ટીમ ગઈ હતી અને સ્વબચાવમાં ખાણ ખનીજની ટીમે ફાયરિંગ કર્યું. આઠ રાઉન્ડથી વધુ ફાયરિંગ કરીને જીવ બચાવ્યો. ખનન મુદ્દે અઢી કરોડનો મુદ્દામાલ જપ્ત પણ કરવામાં આવ્યો છે. તો જે પ્રકારે આ ખનન માફિયાઓનો વધતો આતંક છે તે જોવા મળી રહ્યો છે. ખનન માફિયાઓ જ્યારે ખનન કરી રહ્યા હતા, ગેરકાયદે ખનન કરી રહ્યા હતા, ત્યારે તપાસ માટે જ્યારે પોલીસ પણ ત્યાં પહોંચી ત્યારે તેમની ઉપર પણ હુમલો કરવામાં આવ્યો હતો. અભેપર સુરેન્દ્રનગરની આ ઘટના છે. ખાણ ખનીજ ટીમ પર હુમલા મામલે ફરિયાદ દાખલ થઈ છે. આઠ ભૂમાફિયા સહિત પંદર સામે ગુનો દાખલ થયો હોવાની જાણકારી પણ સામે આવી છે. ગેરકાયદે ખનન પ્રવૃત્તિને રોકવા માટેની જે ટીમ ગઈ હતી તેના ઉપર આ હુમલો ભૂમાફિયાઓ દ્વારા કરવામાં આવ્યો હતો. જોકે સ્વબચાવમાં જે ટીમ પહોંચી હતી ત્યાં તેણે ફાયરિંગ કર્યું હતું. આઠ રાઉન્ડથી વધુનું ફાયરિંગ કરવામાં આવ્યું હોવાની જાણકારી પણ સામે આવી છે અને અહીંથી જીવ બચાવવામાં આવ્યો હતો. એ તમામ જે ટીમ અહીં તપાસ માટે ગઈ હતી. જોકે આ સમગ્ર ઘટનામાં અઢી કરોડ સુધીનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો હોવાની જાણકારી સામે આવી છે અને આ ખનન માફિયાઓનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. ન માત્ર સુરેન્દ્રનગર પરંતુ રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં આ જ પ્રકારે ગેરકાયદે ખનન થઈ રહ્યું છે અને જ્યારે આ પ્રકારે ખનન માફિયાઓને અટકાવવામાં આવે છે, તેને રોકવા માટેની તપાસ કરવામાં આવે છે, ત્યારે તેમનો આતંક કેટલો વધેલો છે તે જોવા મળતો હોય છે. એ કોઈને પણ નથી ગાંઠતા. કોઈ પણ ખનન માફિયાઓની તપાસ કરવા જાય છે, પોલીસ પણ જાય છે, તો તેના ઉપર પણ હુમલો થાય છે.